બનાસકાંઠામાં મોતની મુસાફરીનો વાયરલ વીડિયો, પોલીસ કાર્યવાહી સામે સવાલ. બનાસકાંઠા જિલ્લામાં જોખમી મુસાફરીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં ચિત્રાસણી નજીક એક ઓવરલોડ ગાડીમાં ક્ષમતા કરતાં વધુ મુસાફરો ભરી દોડતી જોવા મળી રહી છે. આ મોતની મુસાફરીનો વીડિયો વાયરલ થતાં કાયદા સામે પડકાર ફેંકતા વાહન ચાલકો સામે પોલીસની કાર્યવાહી પર અનેક સવાલો ઊભા થયા છે. શું છે વિડીયોમાં? વાયરલ થયેલ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે વાહન ચાલક ગાડીની ક્ષમતા કરતાં અને ઘણા મુસાફરો બેસાડી પસાર થઈ રહ્યો છે. આ દ્રશ્ય ટ્રાફિક નિયમોના સરેઆમ ધજાગરા ઉડાવી રહ્યો છે અને મુસાફરોના જીવ જોખમમાં મૂકી રહ્યો છે. વિડીયોમાં જોવા મળતા દ્રશ્ય એટલા ભયાવહ છે કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેની જવાબદારી કોની રહેશે તે એક મોટો પ્રશ્ન છે. આ વીડિયો વાયરલ થયા બાદ જિલ્લા ટ્રાફિક પોલીસ સહિત સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેક સવાલ ઊભા થયા છે. આવા ઓવરલોડ વાહનો ખુલ્લેઆમ રસ્તા પર દોડી રહ્યા છે અને પોલીસ કોઈ કડક કાર્યવાહી કરતી નથી તેવો આક્ષેપ લોકો કરી રહ્યા છે. પોલીસ સામે પડકાર ફેંકતા વાહન ચાલકો સામે જિલ્લા પોલીસ વડા કડક કાર્યવાહી કરશે કે કેમ તે જોવું રહ્યું. નોંધનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં ઓવરલોડ મુસાફરો ભરી દોડતા વાહનોના અનેક વીડિયો ભૂતકાળમાં પણ વાયરલ થયા છે. આવા વાહનોના કારણે અકસ્માત સર્જાવાની અને નિર્દોષ લોકોના મોતની થવાની શક્યતા હંમેશા રહેલ છે. જો આવા ઓવરલોડ મુસાફરો ભરી દોડતા વાહનને કોઈ અકસ્માત સર્જાય અને નિર્દોષ લોકો મોતને ભેટે તો તેની જવાબદારી કોની રહેશે? પોલીસ, આરટીઓ કે પછી વાહન ચાલક? આ એક ગંભીર પ્રશ્ન છે જેના પર ત્વરિત ધ્યાન આપવાની જરૂર છે. પ્રશાસન દ્વારા આવા જોખમી વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે સુનિશ્ચિત કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. એવા પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.